નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ સો રૂપિયાથી બસો ને પંચાણું રૂપિયા, મહુવા સો રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા, ભાવનગર એકસો વીસ રૂપિયાથી ત્રણસો ને બેતાલીસ રૂપિયા, ગોંડલ એકસઠ રૂપિયાથી ત્રણસો ને એકતાલીસ રૂપિયા, જેતપુર એકત્રીસ રૂપિયાથી બસો ને એંશી રૂપિયા, વિસાવદર એકસો દસ રૂપિયાથી બસો ને છપ્પન રૂપિયા, તળાજા એકસો સિત્તેર રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા, ધોરાજી ચાલીસ રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા, અમરેલી બસો રૂપિયાથી ત્રણસો ને એંશી રૂપિયા, મોરબી સો રૂપિયાથી ચારસો રૂપિયા, અમદાવાદ એકસો સાઠ રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા, દાહોદ સો રૂપિયાથી પાંચસો ને એંશી રૂપિયા, વડોદરા એંશી રૂપિયાથી ચારસો રૂપિયા.